જય શ્રી કૃષ્ણ બહેનો, જય માંગલ ડ્રેસીસ. મેં 10 વર્ષ પહેલાં ઘરેથી ચાલુ કર્યું હતું અને બહેનોનો સારો એવો સપોર્ટ છે અને હું ઘરેથી વેચવા પણ આપું છું અને બધા બહેનો વેચવા પણ લઈ જાય છે.
બેન, આ શરૂ કેમ કર્યું તમે?
શરૂ મેં સુરત આવીને ત્યારે મશીન ચલાવતી હતી. પછી મને એમ થયું કે આપણે આગળ જતા મશીન ચલાવી શકીએ, ન ચલાવી શકીએ, થાકી જઈએ, પણ આપણો ધંધો હોય, હસબન્ડને પણ સપોર્ટ મળે.
તો બેનો, આપણે આવી ગયા છે શ્રી માંગલ ફેશનમાં, જ્યાં ટુકડા કહેવાય ને એની તો આખી પેર તમને મળી જવાની છે. અહીંયા 270માં આખી પેર મળવાની છે.
તેનું પેન્ટનું કાપડ 2 મીટરનું આવશે અને ઉપરનું 2.5 મીટરનું આવશે અને 135માં જ તમને એક ટુકડો પડવાનો છે.
બેન, કઈ કઈ કંપનીના ડ્રેસ મટીરિયલ મળી જશે આપણે ત્યાં?
આપણે મયુરના, ડીપટેક્સના, પ્રાંજલના, શ્રી ગણેશના, સૂર્યજ્યોતિના, સૂર્યજ્યોતિમાં વર્કવાળું બધું આવશે. કપડું માનો તો જાટિંગ આવશે, જયપુરી આવશે, કોટન આવશે, જામ કોટન આવશે, સાઉથ આવશે.
અને આપણી બેનો માટે કોઈ ઓફર ખરી કે નહીં?
હા, ઓફર તો છે જ ને. મયુરના આવશે 1250ના ત્રણ અને શ્રી ગણેશ પ્રાંજલ 460નો 1350ના ત્રણ.
આ સિવાય હેવીમાં જોતા હોય તો મળી જશે?
હેવીમાં પણ મળી જશે, 1000 સુધીના વર્કવાળા પણ ડ્રેસ મળી જશે બધી.
આ સિવાય તમારે મેચિંગ માટે અસ્તર પણ મળી જશે અને હોજિયરીની પણ ઘણી બધી આઈટમ તમને અહીંયાથી મળી જવાની છે. અને આ સિવાય તમે વિડીયો કોલ કરશો ને, તમે ઇન્ડિયાના કોઈ પણ ખૂણે ડ્રેસ મગાવશો ને, તમને મળી જવાના છે. તો બાકીની બધી ડિટેલ મેં સ્ક્રીન ઉપર દર્શાવેલી છે. આજે જ કોન્ટેક્ટ કરો અને તમારો ઓર્ડર બુક કરાવો.